આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. દાહોદ શહેરની સ્માર્ટ સિટીનો દરજ્જો મળ્યા આશરે આઠથી દસ વર્ષ વીતી જવા આવ્યા છે, પરંતુ દાહોદના રોડ રસ્તાની સમસ્યાનો આજ સુધી કોઈ જ નિકાલ લાવવામાં આવ્યો નથી. હજુ તો વરસાદની થોડી અમથી શરૂઆત થઈ ત્યાં તો રોડ રસ્તાઓ પોતાનો અસલી ચહેરો બતાવવા માંડે છે. દાહોદ શહેરનું સ્ટેશન રોડ જુઓ કે નગરપાલિકા વિસ્તાર કે આ બિરસા મુંડા ચોકનો રસ્તો જુઓ, જ્યાં જુઓ ત્યાં મસ્ત મોટા ખાડા જોવા મળે છે. દાહોદ નગરપાલિકા દ્વારા રસ્તાના મોટા ખાડાનું પૂરણ કરવામાં આવ્યું છે, પરંતુ જાણે કોઈ કામમાં વેઠ ઉતારી હોય તેવું લાગી રહ્યું છે. જેમાં યાદગાર ચોક બિરસા મુંડાનો સીધો રસ્તો તો સાવ તૂટી ગયેલી હાલતમાં જોવા મળે છે. ત્યારે જનતાનું કહેવું છે કે જનતા જ્યારે ત્રણ સવારી બાઇકમાં જઈ રહી હોય છે તે પોલીસને દેખાય છે, તો શું આ મસ્ત મોટા ખાડા અને રસ્તા તૂટેલા કોઈને નથી દેખાતા? Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
Smart સિટીનો રોડ છે જે દાહોદથી પડાવ સુધી જાય છે સ્ટેશન રોડ, પણ અહીંયા કોઈ રોડ જેવું લાગતું નથી. બસ અહીંયા તો માટી મેટલ જેવું લાગે છે, જે નરેગામાં બોલાડે છે એવું. ખબર નહીં કે આ માટી મેટલ જ હોઈ શકે છે, કેમ કે અહીંયા નગરપાલિકા પણ ભાજપની છે, ધારાસભ્ય પણ ભાજપના, દાહોદનો ધારાસભ્ય પણ બીજેપી જ છે. તો જે આ જનતા ટેક્સ ભરે છે એ ટેક્સના પૈસા જાય ક્યાં છે? કેમ કે એમને જે ટેક્સ ભરે છે આ સુવિધા માટે જ ભરે છે પૈસા. તો અહીંયા કોઈ રોડ જેવું લાગતું નથી અને સ્માર્ટ સિટી ઘોષિત કરી છે, પણ અમારું એટલું જ કહેવું છે કે આ સ્માર્ટ સિટી નહીં પણ ખાડા સિટી જેવું ઘોષિત કરવામાં આવે એવી એવી અમારી માંગણી છે. અને જો અહીંયા ગાડી પર ત્રણ ત્રણ સવારી પર જાય તો આ કેમેરામાં દેખાઈ જાય છે, એમને મેમો ઘરે આપી દેવામાં આવે છે. તો આ કેમેરાને કેમ આ ખાડા નથી દેખાતા? તો એનો જવાબદાર કોણ? તો અહીંયા કંઈ પણ એક્સિડન્ટ થાય એનો જવાબદાર દાહોદ નગરપાલિકા અને ભાજપ સરકાર રહેશે.
આ અધિકારીઓ રોડ નથી બનાવતા એનું
બસ આ અધિકારીઓ તો શું છે, જે ભાજપથી દબાયેલા હોય છે અને બોલવા જાય તો એમને ટકાવારી ચાલે અને બોલવા જાય એટલે એને સસ્પેન્ડ કરી દેવામાં આવે અથવા કચ્છ ભુજ બાજુ બદલી કરી દેવામાં આવે. અને દાહોદમાં રહે તો શું બધું ટુ વ્હીલર લઈને આવે અને ફોર વ્હીલરીઓ કરી કરીને બંગલા ભણાઈ ભણાઈને જતા રહેશે દાહોદમાંથી બહાર. તે બહારના સૌરાષ્ટ્ર બાજુના અધિકારીઓ આવેલા હોય છે.
શું નામ તમારું?
ક્રિષ્ના સારેલ.
ખરાબ રસ્તા છે, ગાડીઓની પથ્થર નીકળે છે અને માણસ પડી જાય, હાથ પગ તૂટી જાય, એનો ખર્ચો કોણ આલે? બહુ ખરાબ રસ્તા છે ખરેખર, હેરાન થઈ ગયા.
આવા રસ્તા ક્યારથી દેખવા મળે દાહોદમાં?
આખા વર્ષ જ દેખવા મળે, રિપેર થઈને ખર્ચો કરીને પાછું તોડી નાખે.
તમારી કમરમાં મચક આવતી હશે લાગે છે.
આવે જ ને યાર, મચક કેમ નહીં આવે?
અને આ રસ્તો આ રસ્તો ડિસ્કો રસ્તા બની શકે?
Disco dance.
હા જી વાહ.
પાડલો.